ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ છો? તો આજે રાણીની અંદરથી વ્લોગ ચાલુ કર્યો અને આપણે હતા A1 soda શોપે. થોડુંક કામ હતું એટલે રાવલ આવ્યા હતા, તો મેં કીધું ચાલો અહીંથી જ આપણે વ્લોગની શરૂઆત કરી દઈ. તો ચાલો હવે ઘર તરફ જાય, પછી મળી રસ્તામાં. આ જીરું, વાહ જીરું. તો આગલા બ્લોગમાં તમે જોયું છે, આપણે હેઠા બાજુ તે એક જ વાર ટ્રાય કરી ફુવારાની, ફરી પાછું કેન્સલ કરી નાખ્યું. હવે નથી આખો પ્લાન કેન્સલ. લાઈન ને બધું ભરીને આપણે ટ્રેક્ટરે પણ છે ને બધું ઓલી વાડીએ જવા દીધું કમ્પ્લેટ. ઓકે, હવે જીરું નથી પાવું, પ્લાન કેન્સલ. તો એ રીતનું છે, પછી જોશું નિરાતે. અત્યારે તો આમનામ આપણે રહેવા દઈ. વાહ માતાજી, ગાય માતા, નંદી મહારાજ, એનું કામ ચાલુ છે. નાસ્તા ભોજન, જો કે બપોર થઈ ગયો એટલે હવે તો જમવાનું કહેવાય, નકર સવારમાં હોય તો એમ થાય કે ના નાસ્તો કરે છે હજી. तो ऐसा है, तो अभी फ्री बैठे हैं, कुछ काम है नहीं, तो सोचा चलो एक क्लिप बना लेते हैं। थोड़ी थोड़ी हिंदी भी आती है ऐसे तो, क्योंकि हम कॉमर्स के स्टूडेंट हैं, जो कि हिंदी का कॉमर्स से कुछ लेना देना नहीं है, लेकिन आता है थोड़ा थोड़ा, वांधा नहीं है। તો આપણા મિત્રએ ટોલીનો ખર્ચો કર્યો નવે નવી. જો એ ભાઈ બેઠા ટ્રેક્ટર ઉપર. અમારે લેવી હોય તો મળી જાય ટોલી? ટોલી લેવી હોય તો મળી જાય. જો અમારા નંબર આપ્યા હે, કોઈને ટોલી લેવી હોય તો કોન્ટેક્ટ કરો એ નંબર ઉપર. Ready, okay okay. તો આપણે જતા હતા પાછા રાવલ. આગળની ક્લિપમાં જોયું છે કે એકવાર તો ગયા, પાછા બીજી વાર. બીજું કામ હતું એટલે પાછા આપણે જઈએ અત્યારે. અને આ રે આપણી રાણી, એમાં આપણે થોડુંક ખોરાક નાખ્યો એનો, થોડા ઘણા ફોટા ફોટા પડ્યા, કંઈ કામકાજ હતું ને એટલે. આ રહી આપણા કેમેરામેન ધવલભાઈ ભટ્ટ. તો ચાલો હવે અમે નીકળી ધીરે ધીરે રાવલ બાજુ.
अरे, कहना क्या चाहते हो?
मजा आया। और मैं ये जो मजा है, हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।